આજે અમે ટંકારા તાલુકા મામલદાર ઓફિસે માટે આવેદન દેવા માટે આવ્યા હતા આ આવેદનમાં કોંગ્રેસના આગેવાનો ટંકારામાંથી તમામ ખેડૂતો સરપંચશ્રીઓ બધા આવેલા છે અને અમારી પાંચ માંગણી છે કે આ કમોસમી વરસાદ થવાથી ખેડૂતની હાલત બહુ કફોડી થઈ ગઈ છે તો અમારા સરકારશ્રીને ખાસ રજૂઆત છે કે તાત્કાલિક રાહત પેકેજ જાહેર કરવામાં આવે અને કોઈ પણ મર્યાદા વગર રાહત પેકેજ જાહેર કરવામાં આવે તો ખેડૂતને સો ટકા રાહત મળવી જોઈએ બીજી અમારી માંગ એ છે કે યુપીએ યુપીએ સરકારમાં વડાપ્રધાન મનમોહનસિંહજીએ જે ખેડૂતના ઇઠોતેર હજાર કરોડ દેણાં માફ કરેલા હતા એ દેણા આ ગુજરાતના તમામ ખેડૂતના દેણા માફ થવા જોઈએ ત્રીજી માંગ અમારી એ છે કે બે હજાર વીસથી ગુજરાતમાં પાક વીમા યોજના બંધ કરેલી છે સમગ્ર ભારતમાં પાક યોજના ચાલુ છે ત્યારે ગુજરાતમાં પૂર્ણ પાક વીમા યોજના ચાલુ થવી જોઈએ એ સિવાય શિયાળાનું સિઝન આવી રહી છે ત્યારે ખેડૂતો પાસે વાવેતર કરવાના પૈસા નથી તો તાત્કાલિક રાત પેકેજ જાહેર કરવામાં આવે અને ખેડૂતોને શિયાળા મોસમમાં ખાતરની જે અત્યારથી અછત છે એ અછત નો વર્તે અને પૂરતું પ્રમાણમાં ખાતર મળવામાં આવે આવી અમારી ચાર પાંચ માગણીઓ છે તો અમારે સરકારશ્રીને ખાસ ઉગ્ર રજૂઆત છે કે તાત્કાલિકના ધોરણે દસથી પંદર દિવસમાં આ અમારી બધી માંગે પૂરી થવી જોઈએ મારું નામ ઝાલા રામદેવજી ભગુબા મેકપર ગામ છે મારું ને સરકાર તો કે આટલા બધા માણસો ભેગા થયા છે આ ખેડૂતના દીકરા છે આ લોકોને તાત્કાલિક પૈસા ખાતામાં નાખવા જ માનવાના હોય આમાં કોકની ઘરે લગ્ન હોય પ્રસંગ હોય આ લોકો બિચારા ભેગું કરી કરીને પાંચ મહિનાથી મહેનત કરતા હતા એનો એક રૂપિયો વધે એમ નથી તો એ સરકારને ઓલું દેવા જવું કે આમાં સર્વે કરવાનું ભલામણ કરવાનું એના કરતાં સરકારને આમાં પેકેજ જાહેર જ કરવું દેવું પડે ને વહેલી તકે સરકાર પેકેજ જાહેર કરે એવી મુખ્યમંત્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને બધાને અમારે નમ્ર અપીલ કે અરજ જીક્યું છે તો વહેલી તકે પેકેજ જાહેર કરે સરકારશ્રીને એવી મારી અપીલ છે રાજેશભાઈ આજે ખરેખર ખેડૂતને સાત સાત દિવસથી વરસાદનો માર છે બધા પાત્ર પલળી ગયા છે ત્યારે આજે ત્રીસ ત્રીસ વર્ષ થયા ભાજપ સરકારને મત દીતા આવતા હોય ત્યારે ખરેખર ખેડૂતને જરૂર છે ત્યારે સરકાર ઉચાહાત કરી લે છે આમ ન ચાલે અત્યારે ખરેખર ખેડૂતને બહારે આવવું પડે મુખ્યમંત્રીને રજૂઆત કરવી છે બરાબર આ વખતે મગફળીનું વાવેતર કરેલું છે અને સંપૂર્ણપણે નાશ થયેલ છે પાક